મેડિકલ ક્ષેત્રે NEETની પરીક્ષા જ્યારે ખૂબ અગત્યની પરીક્ષા હોય અને પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરની એક ખાનગી શાળા જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એ પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓને 10 લાખ રૂપિયા જેવી માતબર રકમ આપીને પેપર કોરા છોડીને પાસ કરાવી દેવા માટેની જે કૌભાંડ બહાર આવ્યું છે અને તેના એક શિક્ષક, વડોદરા સ્થિત એક સંસ્થાના માલિક તેમજ પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માઇનોરિટી સેલના જે આગેવાનની સંડોવણી બહાર આવી છે તે બહુ ખરાબ બાબત છે. આખું કૌભાંડ બહાર લાવવા બદલ પંચમહાલ કલેક્ટરશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન. આ બધી વાત બાદ પંચમહાલ જિલ્લાની અંદર થતી ચર્ચા મુજબ 10 લાખ રૂપિયા આપીને ફક્ત 6 વિદ્યાર્થીનું સેટિંગ થયું છે કે એથી વધુ વિદ્યાર્થીઓ છે? ચર્ચા એવી પણ થઈ રહી છે જિલ્લાની અંદર કે કેટલાક વિદ્યાર્થીઓ એવા હતા કે જેમને ઓછી રકમમાં સેટિંગ થયું છે. તો આવા વિદ્યાર્થીઓ કોણ? કોઈ રાજકીય પીઠબળ ધરાવતા વિદ્યાર્થીઓ હતા અથવા તો કોઈ સામાજિક આગેવાનના અગ્રણીઓના વિદ્યાર્થીઓ હતા? આ બાબતે પણ તપાસ થવી જોઈએ, કારણ કે 10 લાખ કે 5 લાખ કે 7 લાખ જે રકમ નક્કી થઈ હોય એ કોઈ સામાન્ય પરિવારની તાકાત નથી આ રકમ ખર્ચવાની. એટલે આવા વિદ્યાર્થીઓ કોણ હતા અને તેમનું પીઠબળ શું હતું તે પણ બહાર આવે એવી અમારી માંગ છે.